નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દેશમાં કોરોના વાયરસને ફરી ટેન્શન વધાર્યું છે. કોરોનાના નવા વેરિયન્ટ જે એન વનના અત્યાર સુધીમાં એકવીસ દર્દીઓ મળી આવતા ખળભળાટ મચી ગયો છે, જેના લીધે કોરોનાના રિટર્નની આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. દેશમાં ગુરુવારે ત્રણસો ને અઠ્ઠાવન નવા દર્દીઓ મળી આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો અગાઉ બુધવારે છસો ને ચૌદ દર્દીઓ મળી આવતા ફરીવાર કોરોના ચર્ચાનો વિષય બન્યો હતો. માહિતી અનુસાર બુધવારે છસો ને ચૌદ દર્દીઓ મળવાનો આંકડો એકવીસમી પછી સૌથી મોટો હતો, જેના પગલે ડબ્લ્યુએચઓથી માંડીને કેન્દ્ર સરકારે પણ આ મામલે એલર્ટ જાહેર કરી દીધું હતું. હોસ્પિટલોમાં ખાસ સાવચેતી રાખવામાં આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ભીડમાં માસ્ક પહેરવાની પણ અપીલ કરાઈ છે. કોરોનાના વેરિયન્ટ જે એન વનની ટેસ્ટિંગ વધારવા સહિત જરૂરી પગલાં ભરવામાં આવી રહ્યા છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયના આંકડા અનુસાર દેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણસો ને અઠ્ઠાવન નવા કેસ મળ્યા હતા. આ સાથે દેશમાં એક્ટિવ દર્દીઓની સંખ્યા છવ્વીસો ને ઓગણસિત્તેરને આંબી ગઈ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે એન વનના પ્રથમ દર્દી કેરળમાં મળી આવ્યો હતો. કેરળમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ દર્દીઓનું મૃત્યુ પામી ગયા છે, જેની સાથે મૃતકોની સંખ્યા પાંચ લાખ તેત્રીસ હજાર ત્રણસો ને સત્યાવીસ પર પહોંચી ગઈ છે. તાજેતરમાં કેસ મુખ્ય રૂપે કેરળ, કર્ણાટક, ગુજરાત, તમિલનાડુ અને મહારાષ્ટ્રમાં સામે આવ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.